दोस्तों, स्वागत करता हूँ Ns Pandor વ્લોગમાં. તો દોસ્તો, આપણે સવાર સવારમાં આવી ગયા છે અત્યારે ખેતરમાં. એટલે આપણે છે બટાકામાં પાણી વાળવાનું છે, તો ખાતર નાખવું પડે છે, એટલા માટે આપણે ખાતર લઈને આવ્યા હતા. અને પાણી આવવાનું છે લગભગ 1-2 વાગે, તો આપણે બધી લાઈન તૈયાર કરી દેવાની છે. તો આ પેલી કુંડી જોવા મળતી લીમડા, ત્યાં છે એક કુંડી, એને ડાટો મારવાનો છે. તો ચાલો આપણે ડાટો મારી દઈએ ફટાફટ, અને એ મારીને બટાકામાં લીંદવાનું છે, તો લીંદી ઘાલીએ, પછી આપણે નવરા. પછી છે ને, પછી મજૂરી જવા થાય, એટલે વાપરવા પૈસા થઈ જાય. તો ગાઈઝ, એન્ડ તક બને રહેજો. આપણે કામમાં આવે છે ખેતીવાડીના. તો ચાલો આપણે ફટાફટ કુંડી પોકીએ અને ડાટો મારીને પાછું જવાનું છે ગામમાં. અને એક ખેતરમાં લીંદવાનું બાકી છે, એકથી બે ખેતરમાં, તો આપણે લીંદી ઘાલીએ. તો એન્ડ તક બને રહેજો. ચાલો આપણે કુંડી પોકીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે, જે ડાટો મારવાનો છે ને એ કુંડી પોકી ગયા છે. તો ચાલો તમને બતાવું. આ વાટો થઈ ગયેલો છે, ખાડો પાડ્યો છે, પણ વાટો હજી કર્યો નથી. અને આપણે એમાંથી પાણી આવશે, તો આ બાજુ છે ને આ કાણું, એને માર દેવાનો છે ડાટો, અને આ બમ્ફર ખુલ્લું રાખવાનું છે. તો આપણે જો ડાટો મારવાનો ઠેલો એક દિવસ પાછા હંતાડી ગયા હતા ને, એ છે કે નથી જોઈ લઈએ, નહીં તો પછી બીજા લઈએ તો આપણે બીજો લાવવો પડશે ઠેલો. ઓ મારા, હા, જોઈ શકો છો, આપણે જે હંતાડી ગયા છે ને એ ઠેલો હશે, મળી ગયો છે, મળી ગયો છે. તો આપણે ચાલો ડાટો મારી દઈએ ફટ દઈને. ચાલો અહીંયા ડાટો મારી દઈએ ફટાફટ, અને પાછું આપણે આ છે લાકડું, ડાટો મારીને અટકાઈ દેવાનું, એટલે ઠેલો બહાર નીકળી ના જાય. જો તો ગાઈઝ, આપણે મારી દીધો છે ડાટો અને લાકડું પણ અટકાવી દીધું છે. આ બાજુ પાણી ના જાય, આપણે આમાં લઈ જવાનું છે. તો બને રહેજો. હવે સીધા આપણે નીકળીએ ખેતરમાં.
ખેતરમાં જઈ અને બાઇક લઈને જવાનું છે પાછું ગામમાં, ગામમાંથી પાછું ફેર આવવાનું છે બટાકામાં લેંદવા. તો બને રહેજો, આપણો બટાકા કેવો થઈ ગઈ એ તમને હું બતાવીશ. તો ગાઈસ, જોઈ શકો છો, આ છે આપણા બટાકા અને આમાં બીજું પાણી આપણે પી દીધું છે અને બટાકા પાકવામાં પાકે છે. 7થી 8 પાણીએ બટાકા પાકીને કમ્પ્લીટ થઈ જાય છે અને જોઈ શકો છો. અને મેં છે ને ખાતર નાખવા આવ્યો હતો, એટલે ખાતરની બોરી આપણે ત્યાં મૂકી દીધી છે કમ્પ્લીટ. અને આપણે આવવાનું છે 1 વાગે, તો 1 વાગે ખાતર નાખીને આપણે આમાં પાણી પાઈ દેવાનું છે, એટલે કે બટાકા આમાં ત્રીજું પાણી થઈ જશે. તો એન્ડ તક બને રહેજો. હવે આપણે અહીંયાથી નીકળવાનું છે ગામમાં અને લીંદવા ગોડવાનું કામ કરવાનું છે, તો તમે બની રહેજો એન્ડ તક. તો ચાલો આપણે નીકળીએ. તો ગાઈઝ, આપણે ફરીથી આવી ગયા છે આ ખેતરમાં ખાતર નાખવા માટે. સવારે આપણે મૂકીને ગયા હતા, એ ખાતર અહીંયા નાખવા આવી ગયા છે. ને જોઈ શકો છો, આ બટાકામાં પાણી આવવાનું છે, 1 વાગે લાઇટ આવવાની છે એટલા માટે. તો ચાલો આપણે ફટાફટ ખાતર નાખી દઈએ.
ગાઈઝ, આપણે આવી ગયા છે ખેતરમાં લીંદવા માટે અને આપણે પાવાનું છે. લગભગ 1 વાગે લાઇટ આવી જશે, 9 વાગે, પણ આપણને 1 વાગ્યે પાણી મળવાનું છે, એટલે અહીંયા ખાઈ અને જશું આપણે પેલા ખેતરમાં પાવા માટે. તો
અત્યારે આપણે આટલું લીંદી નાખ્યું છે ને આ બાજુ એટલું બાકી છે.
તો અત્યારે તો ના લીંદાઈ રે, લગભગ આજે પૈને આવીશું તો લીંદશું, બાકી કોઈ નહીં કાલે. તો એન્ડ તક બને રહેજો, આ બ્લોગમાં મજા આવવાની છે, કાંઈક જલસો પાડી દઈશું. તો એન્ડ તક બને રહેજો.